પારડી રુદ્ર આર્કેડ ખાતે welcome enterprises electric સ્કૂટરના શોરૂમનું ઉદ્ઘાટન કરાયું. No gear, no clutch, no licence, no registration, કોઈપણ ઝંઝટ વગર સરળ હપ્તે લોન સુવિધા મળશે. પારડી દમણી ઝાપા welcome enterprises electric સ્કૂટરના શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આજની ગ્લોબલ વોર્મિંગને જોતા પર્યાવરણને બચાવવું ખૂબ જ જરૂરી છે, ત્યારે સેવ મની અને સેવ એન્વાયરમેન્ટના સૂત્ર સાથે ઇલેક્ટ્રિક મોપેડના શોરૂમનું સંચાલક લાલુભાઈ પટેલ દ્વારા ઓપનિંગ કરવામાં આવ્યું છે. ઇલેક્ટ્રિક મોપેડમાં no gear, no clutch, no licence, no રજિસ્ટ્રેશનને લઈ કોઈપણ ઝંઝટ વગર સરળ હપ્તે લોન સુવિધા સાથે ગ્રાહકોને ઇલેક્ટ્રિક મોપેડ મળી રહેશે. આ સાથે બેટરીની ત્રણ વર્ષની ગેરંટી વોરંટી તેમજ ચાર્જર, કંટ્રોલર, મોટરની એક વર્ષની ગેરંટી રહેશે હોવાનું સંચાલક લાલુભાઈ પટેલે જણાવ્યું હતું. એકવાર ચાર્જિંગ કરવાથી એકસો પચાસ કિલોમીટર મોપેડ પર સફર કરી શકાશે, તેમજ વિદ્યાર્થીઓને બાર હજારની સબસિડી પણ મળશે. માત્ર રૂપિયા એંસી હજારમાં ઇલેક્ટ્રિક મોપેડ ખરીદી, નોન આરટીઓ સાથે ઇલેક્ટ્રિક સ્કૂટર ખરીદી કરવા માટે welcome enterprises electric scooter શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગ્રાહકોને હવે વાપી, વલસાડ લાંબે સુધી લંબાવવું ન પડશે. પારડી દમણી ઝાપા ખાતે શોરૂમના ઉદ્ઘાટન પ્રસંગે લાલુભાઈ પટેલનો પરિવાર, કેતન પારેખ, અરવિંદભાઈ સંઘાડિયા, મિત પટેલ, દર્શન સંઘાડિયા વગેરે મિત્રો, સંબંધીઓએ ઉપસ્થિત રહી શુભેચ્છા આપી હતી.
આ આધુનિક અ, સ્કૂટર છે. વન ચાર્જિંગમાં એકસો પચાસ કિલોમીટર ચાલશે. નોન આરટીઓ છે, એટલે લાયસન્સ કે રજિસ્ટ્રેશન, હેલ્મેટ કે કોઈ એવી જરૂર રહેતી નથી. સ્ટુડન્ટ સબસિડી છે, બાર હજાર રૂપિયા સ્ટુડન્ટ લોકોને મળશે અને આની કિંમત છે એંસી હજાર રૂપિયા. બેટરી ત્રણ વર્ષ ગેરંટી વોરંટી છે.
ચાર્જર, કંટ્રોલર, મોટર એક એક વર્ષની રહેશે. અને અમે બે ગાડી અમે વાપરી આગળ, ત્રણ વર્ષ થવાના, બહુ ફાઇન રિઝલ્ટ છે ને પેટ્રોલ નાખવાનું રહેતું નથી, એટલે પબ્લિકને બહુ દસ પૈસે જેવું કિલોમીટર પડશે, એટલે ઘણો ફાયદો થશે પબ્લિકને ને મજબૂત ગાડી છે. સર્વિસ બાબતે અમે એકદમ તત્પર રહીશું કે પબ્લિકને કંઈ તકલીફ નહીં પડવા દઈશું. આજના ઓપનિંગમાં અમારા બધા રિશ્તેદાર, ફ્રેન્ડ સર્કલ, બધા સગા સંબંધી બધા આવ્યા, અમારા કુટુંબીને બધા તમામ ને બધાએ સારો સાથ સહકાર આપ્યો છે. એ બાબતે અમને ખૂબ આનંદ છે. આ ગાડીની અંદર ખાસ વધારે કંઈ આવતું નથી. ચાર્જિંગ કરવાનું હોય તો વન ચાર્જિંગમાં એકસો પચાસ કિલોમીટર ચાલે, એટલે બહુ જ સસ્તું પડશે પબ્લિકને. જે હવે સ્કૂટરો હોય તો એક લીટર લગભગ સો રૂપિયાની આસપાસ હોય, તો પાંત્રીસ કિલોમીટર આસપાસ ચાલતું હોય તો તો મોંઘું પડે. તો આ વન ચાર્જિંગની અંદર દોઢસો કિલોમીટર એટલે બહુ ઘણું, લગભગ પાંચસો રૂપિયા પેટ્રોલ જેટલું એમાં ચાલશે.
આજે લાલુભાઈએ એક નવું સાહસ કર્યું છે ઇલેક્ટ્રિક સ્કૂટર માટેનું, તો મારે પારડીના નગરજનોને એક જ વિનંતી કે આપણું જે સ્લોગન છે, જે ગામનું તે કામનું, એને આજ સુધી તમે સાર્થક બનાવ્યું છે, તો હવે આમાં બી સહકાર આપીને આપણું ગામનું એક આ સાહસ છે તો એને વધારે વધારે વેગ કેવી રીતે મળે. અને બીજું, બાઇક બધા ઇલેક્ટ્રિક છે, મોટે ભાગે એમાં સર્વિસની જરૂર હતી જ નહીં, છતાં પણ કંઈક તકલીફ થાય તો લાલુભાઈની જે ટીમ છે એ બહુ સક્ષમ ટીમ છે, જે તમને સર્વિસ પૂરી પાડી શકશે. અને એથી કરીને મારી વિનંતી કે આપણે વધારે વધારે સહયોગ આપીએ. અત્યારનો જે યુગ છે, આપણને બધાને ખબર છે કે પેટ્રોલનો યુગ છે. હવે આવનારો સમય જે છે તે ઇલેક્ટ્રિક યુગ આવી રહ્યો છે, સોલાર યુગ આવી રહ્યો છે. પેટ્રોલ જે છે એ આપણને બધાને ખબર કે પર્યાવરણ માટે છે, પ્રદૂષણ છે, તો આ ઇલેક્ટ્રિક યુગ જે છે એ પર્યાવરણ માટે આભૂષણ સાબિત થઈ શકે એમ છે. તો આપણી વિનંતી કે આપણે વધારેમાં વધારે આનો સહયોગ આપીએ, આનો ઉપયોગ કરીએ કે જેથી કરીને પર્યાવરણને પણ ફાયદો થાય. આભાર.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.